જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ શ્રી વેદાંશશ્રીમાં. આજે આપણી દશામાની વાર્તા સાંભળીશું. અષાઢ મહિનો આવ્યો, દિવાસાના દાડા આવ્યા. ગામની સ્ત્રીઓ આ વ્રત કરવા માટે નદીએ નાહવા જાય છે. નદીને કાંઠે રાજાનો રાજમહેલ છે. રાણી ત્યાં બેઠી બેઠી જોયા કરે છે અને દાસીને પૂછે છે, આ બધી સ્ત્રીઓ શાનું વ્રત કરે છે? ત્યારે દાસી બોલી, રાણીબા, આ બધી સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. 10 સૂતરના તાતણા લે છે અને 10 ગાંઠો વાળે છે અને પછી દોરાને કંકુ લગાડે છે. અને આ વ્રત કરવાથી શો લાભ? આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે, સંતાન સુખ મળે. રાણીને પણ આ વ્રત કરવાનો વિચાર આવ્યો અને એમણે રાજાને આ માટે પૂછ્યું, પણ રાજાએ તો તરત જ ના પાડી દીધી, કારણ કે એમને કોઈ ખોટ જ નહોતી. રાજાના અભિમાન ભર્યા શબ્દો સાંભળી રાણી તો રિસાઈને સૂઈ ગયા. એ જ રાત્રે દશામાં ગામમાં ફરવા નીકળ્યા. આખી રાત આખા નગરમાં ફરી વળ્યા. વહેલી સવારે આખા નગરમાં અંધાધૂંધી ફેલાઈ ગઈ. ભંડાર ખાલી થઈ ગયા, કોઠાર પણ ખાલી થઈ ગયા. રાજ્યની પ્રજા પણ ચીથરે હાલ થઈ ગઈ. રાજા રાણી તો હાથે પગે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા ગામને પાદર આવેલા રાજના બગીચામાં ગયા, પણ એક રાતમાં તો આખો બગીચો સુકાઈને ઝાંખરું જેવું બની ગયું. રાજા રાણી તો ત્યાંથી પણ ચાલી નીકળ્યા અને સાથે પોતાના બે કુંવરોને પણ લઈ ગયા. ચાલતા ચાલતા તેઓ રાણીની બહેનપણીને ઘેર આવ્યા. ત્યારે બંને રાજકુંવરોને ખૂબ જ ભૂખ લાગી હતી. રાણીએ બહેનપણી પાસે ખાવાનું માગ્યું એટલે એણે ખીજાઈને કહ્યું, જ્યારે ભિખારણ, તને ખાવાનું માગતા શરમ નથી આવતી? આવા વેણ સાંભળી તેઓ આગળ વધ્યા. રસ્તામાં વાવ આવી. બંને કુંવરોને તરસ લાગી એટલે તેઓ વાવમાં પાણી પીવા ગયા. ત્યાં દશામાએ એમને વાવમાં ખેંચી ગયા. રાજા રાણી કલ્પાંત કરતાં કરતાં આગળ વધવા લાગ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. તેઓ ત્યાં ગયા. રાજાએ પોતાની બહેનને સમાચાર મોકલ્યા એટલે બહેનને લાગ્યું કે જરૂર ભાઈને કોઈ દુઃખ પડ્યું છે, નહીતર હાથી, ઘોડા અને રથ વગર તેઓ આવે જ નહીં. આમ વિચારી બહેને સુખડી બનાવી માટલીમાં સુખડી તથા સાવ સોનાનું સાંકડું મૂકી પોતાના ભાઈને મોકલ્યું. ભાઈને માટલું તો મળ્યું અને માટલું ખોલીને તેણે જોયું તો સુખડીના કોલસા થઈ ગયા અને સાંકડાનો તો સાપ થઈ ગયો. આ જોઈને ભાઈને લાગ્યું કે મારી બહેન તો આવું મોકલે જ નહીં, આ તો જરૂર આપણી દશા ફરી છે. રાજાએ એક ચીબડું લીધું. ચીબડું લઈને તેઓ ચાલતા ચાલતા જતા હતા ત્યાં એક નગરના સિપાહીઓ આવી ચડ્યા. તેઓ રાજાના ખોવાયેલા કુંવરને શોધતા હતા. આ ચીબડાની સામે નજર પડતા જ ચીબડું રાજકુંવરનું માથું બની ગયું. આથી સિપાહીઓએ તે લાગ્યું કે આ લોકોએ જ રાજાના કુંવરને મારી નાખ્યો છે.
એટલે તેમણે પકડીને કેદખાનામાં લઈ ગયા અને તેમને પૂરી દીધા. એવામાં અષાઢ મહિનો આવ્યો, દિવાસાના દિવસ આવ્યા એટલે રાણીએ વિચાર્યું કે દશામાનું અપમાન કર્યું છે એટલે અમારી આવી દશા થઈ છે. આથી રાણીએ કારાવાસમાં દશામાનું વ્રત કર્યું અને નકોરડા ઉપવાસ કર્યા અને દસમે દિવસે માટીની સાંડણીની પૂજા કરી. આથી એ નગરના રાજાના સપનામાં દશામાં આવીને કહે છે કે આ રાજા રાણીને વગર વાંકે કારાવાસમાં તે પૂર્યા છે, તેને તું છોડી મૂક, તારો કુંવર સવારે ઘરે આવી જશે. અને ખરેખર એમ બન્યું. રાજા રાણીને તો કારાવાસમાંથી છોડી મૂક્યા. ચાલતા ચાલતા તેઓ પાછા આવ્યા અને પોતાની બહેનના નગરમાં આવ્યા. ત્યાં આવીને માટલીમાં જોયું તો ખાવા જેવી સુખડી બની ગઈ અને સાપ હતો તે સોનાનું સાંકડું બની ગયું. સુખડી અને પેલું સાંકડું લઈને તેઓ વાવ પાસે આવ્યા. ત્યાં દશામાં એમના બંને કુંવરને લઈને એમની રાહ જોતા બેઠા છે. રાજા રાણી આવ્યા એટલે તેમના કુંવર તેમને તેમણે સોંપી દીધા અને કહ્યું, હવે તમારી વળતી દશા થઈ છે તો તમે વ્રતની મહિમા સમજો અને રાજ્ય સંભાળી લો. રાજા રાણી પોતાના રાજ્યમાં પાછા આવી ગયા. રાજ્યમાં હતું તેવું સુખ પાછું આવી ગયું. રાજાએ રાણીને વ્રત પૂરું કરવાનું કહ્યું અને વ્રત પૂરું કરીને એમણે વ્રતનું ઉજવણું કર્યું. હે દશામાં, તમે જેવા રાજા રાણીને ફળ્યા તેવું તમારું વ્રત કરનાર, વ્રત કથા સાંભળનારને જરૂરથી ફળજો. જય દશામાં. બોલો દશા માતની જય. ચાર ચાર ધામની માં દશામાની આરતી, ચાર ચાર ધામની માં દશામાની આરતી. મીનાવાડા ગામની શારદા કુંવર માતની, હાથી ત્રિશુલવાળીની બોડી દશા માતની. ચાર ચાર ધામની માં દશામાની આરતી, ચાર ચાર ધામની માં દશામાની આરતી. પહેલી આરતી દ્વારિકામાં, બીજી આરતી મોરાગઢમાં, ત્રીજી આરતી કડી ગામમાં, ચોથી મીનાવાડા રે. ચાર ચાર ધામની માં દશામાની આરતી, ચાર ચાર ધામની માં દશામાની આરતી. આરતી ટાણે આવો વહેલા, ભક્તો કરી કાલાવાલા, ધૂપને ધુમાડે આવો વેલા બાળ ગાંડા ગેલા. ચાર ચાર ધામની માં દશામાની આરતી, ચાર ચાર ધામની માં દશામાની આરતી. પ્રેમી માડી દર્શન આપો, સદાય માડી ચરણે રાખો, ભૂલ્યાને માં બાન બતાવો, જપું તારા જાપ રે. ચાર ચાર ધામની માં દશામાની આરતી, ચાર ચાર ધામની માં દશામાની આરતી. સંસાર કેરું ભાન ભૂલીને, ધ્યાન ધરું હું ચિત ધરીને, દર્શન આપો માનવ માય મૂકીને અરજ કરું છું તને. ચાર ચાર ધામની માં દશામાની આરતી, ચાર ચાર ધામની માં દશામાની આરતી. જળહળ જળહળ જ્યોતિ ઝળકે, મંદિર ઉપર તેજા ફરકે, માનવીઓના હૈયા હરખે, મુખડું માનું મલકે રે. ચાર ચાર ધામની માં દશામાની આરતી, ચાર ચાર ધામની માં દશામાની આરતી. ધૂપ ધરીને ધજા ચડાવો, પાય પડીને શીશ નમાવો, અશ્વિન સાથે ગુણ લગાવો, જ્યોત લડ્યું જલાવું રે. ચાર ચાર ધામની માં દશામાની આરતી, ચાર ચાર ધામની માં દશામાની આરતી. બોલો દશા માતની જય.